ગુજરાતમાં કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન નવ એપ્રિલે યોજાયું હતું, ત્યારે હવે ચર્ચા એ છે કે આ અધિવેશનથી શું થશે? દેશના અને ગુજરાતના રાજકારણ પર આ અધિવેશનની શું અસર થશે? અધિવેશન અને તેમાં થયેલી ચર્ચામાં મુખ્ય ભાર સરદાર પટેલ તેમજ gujarat પર મુકાયો હતો, કેમ કે કોંગ્રેસ હવે gujarat માટે કોઈ કસર છોડવા નથી માંગતી. ત્યારે આ અધિવેશનમાં congress gujarat માટે વિશેષ પ્રસ્તાવ લાવી હતી. આ જ મુદ્દે વાત કરશું આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સુરભી. અત્યાર સુધીમાં કોંગ્રેસના જેટલા પણ અધિવેશનો મળ્યા છે તેના ઇતિહાસમાં ક્યારે કોઈ રાજ્ય માટે વિશેષ પ્રસ્તાવ લવાયો ન હતો, પરંતુ પહેલી વખત એવું બન્યું છે કે કોંગ્રેસ પોતાના અધિવેશનમાં gujarat માટે વિશેષ પ્રસ્તાવ લાવી હોય. આ પ્રસ્તાવમાં કોંગ્રેસે લોકોને સ્પર્શતા સીધા મુદ્દાઓ પર ધ્યાન આપ્યું છે. કુપોષણ, શિક્ષણનું નીચું સ્તર, બેરોજગારી, કોન્ટ્રાક્ટ કર્મચારીઓનું શોષણ, સરકારી હોસ્પિટલોમાં ડોક્ટરની અછત, મોંઘી થતી જતી તબીબી સારવાર, પાક વીમા પોલિસી, સુરતના ડાયમંડ ઉદ્યોગ અને ટેક્સટાઇલ ઉદ્યોગમાં મંદી અને આ ઉદ્યોગો સાથે જોડાયેલા શ્રમિકોની આત્મહત્યા, ડ્રગ્સનું દૂષણ જેવા મુદ્દાઓને આ પ્રસ્તાવમાં સમાવી લીધા હતા. આ પ્રસ્તાવની વાત કરીએ તો આ પ્રસ્તાવમાં કહેવામાં આવ્યું છે કે કોંગ્રેસ પાર્ટીનો ધ્યેય સત્તા હથિયાવી લેવાનો નથી, પણ મહાત્મા ગાંધીજી અને સરદાર પટેલના વિચારો સાથે સેવાની સાધના માટે યજ્ઞ કરવાનો છે. ગુજરાતનો દરેક કોંગ્રેસી કાર્યકર જનતાની વચ્ચે જઈને તેમની સેવા કરશે અને જનતાના આશીર્વાદથી કોંગ્રેસની સરકાર જ્યારે ગુજરાતમાં બનશે ત્યારે સંવિધાનના અનુચ્છેદ ચૌદ હેઠળ સમાન ન્યાયના સિદ્ધાંતો સાથે કામ થશે. ગુજરાતના આદિવાસી ભાઈઓ અને બહેનોને આજે કેન્દ્રની સરકારના બનાવેલા વન અધિકાર કાનૂન હોવા છતાં તેમને તેમની જમીનોનો અધિકાર નથી મળતો. કોંગ્રેસે નિર્ધારિત કરશે કે કોંગ્રેસની સરકાર બનવા પર દરેક આદિવાસીને જન સંપત્તિ પર પૂરો અધિકાર મળશે અને પીઈએસએ કાનૂન સંપૂર્ણ રીતે અમલમાં મુકાશે. ગુજરાતમાં જાતિ જનગણના થશે. દલિતો, આદિવાસીઓ અને અન્ય પછાત વર્ગો, અલ્પસંખ્યકો અને ગરીબોને સામાજિક ન્યાયનો અધિકાર મળશે. પશુપાલકના ગૌચરની રક્ષા કરવામાં આવશે અને ઉજ્જડ જમીનોને નવસાધ્ય કરીને ગૌચરોની સંખ્યામાં વધારો કરાશે. અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને ઓબીસીઓને મજૂરથી કિસાન બનાવવા માટે કોંગ્રેસની સરકાર જમીન આપતી હતી, જે ભાજપે બંધ કરી દીધી છે. કોંગ્રેસની સરકાર આવશે તો મજૂરોને ફરી ખેડૂત બનાવવા માટે જમીન આપવામાં આવશે. ગુજરાતના યુવાનોના સ્થાયી રોજગાર સુનિશ્ચિત કરાશે. ફિક્સ પગાર, કોન્ટ્રાક્ટ, આઉટસોર્સિંગ ક્ષેત્રના શોષણનો અંત લાવશે. સમાન કામ સમાન વેતનનો અધિકાર લાવશે. ગુજરાતને કુપોષણ મુક્ત અને નશા મુક્ત બનાવવામાં આવશે. ખેડૂતોને ન્યૂનતમ ટેકાના ભાવનો કાનૂની અધિકાર પ્રાપ્ત થશે.
ગુજરાતમાં દેશનો સૌથી લાંબો સમુદ્ર કિનારાનો વિસ્તાર છે, એટલે ગુજરાતના સમુદ્રી પોર્ટ દેશના આખા મધ્ય અને ઉત્તરી ક્ષેત્રમાં આયાત અને નિકાસની સુવિધા આપવામાં સક્ષમ છે. કોંગ્રેસ રાષ્ટ્રના વિકાસ માટે ગુજરાતના સમુદ્રી પોર્ટ્સ અને ટ્રાન્સપોર્ટ કોરિડોર્સને મજબૂત કરશે, જેનાથી રોજગારની લાખો તકો ઊભી થશે. આ મત્સ્યપાલનનું પણ આધુનિકરણ કરાશે. ગુજરાતમાં દવાઓ, કેમિકલ્સ, કાપડ, સિરામિક, પેટ્રોકેમિકલ્સ, તેલ, એન્જિન વગેરેના ઉત્પાદન ક્ષેત્રમાં અપાર તકો છે. આ સિવાય કોંગ્રેસ ઓટોમોબાઈલ, કમ્પ્યુટર, સેમિકન્ડક્ટર અને અન્ય ટેકનોલોજીકલ ક્ષેત્રનો પણ વિકાસ કરશે, જેથી ગુજરાતના યુવાનોને રોજગાર મળશે અને તેમને આગળ આવવાની તકો પણ મળશે. કોંગ્રેસ પાર્ટી દ્વારા લઘુ તેમજ મધ્યમ ઉદ્યોગના સંરક્ષણ તેમજ સહયોગ દેવા માટે અલગ અલગ યોજનાઓ ચલાવવામાં આવશે, જેથી તેમાં કામ કરનારા લોકો પ્રગતિ કરશે અને તેમની નોકરી સુરક્ષિત રહેશે. કોંગ્રેસ પાર્ટી દરેક જિલ્લામાં કૃષિ આધારિત ઉદ્યોગ સ્થાપિત કરશે, જેથી ગુજરાતના ખેડૂતોને પોતાના પાકનું વધારે મૂલ્ય મળે અને યુવાઓ માટે રોજગારીની તકો ઊભી થાય. કોંગ્રેસ પાર્ટી શિક્ષણ, પર્યટન અને સ્વાસ્થ્ય સુવિધાઓનો વિકાસ કરીને ગુજરાતને આ દરેક ક્ષેત્રમાં એક આંતરરાષ્ટ્રીય કેન્દ્ર બનાવવાના લક્ષ્ય સાથે આગળ વધશે. કોંગ્રેસ પાર્ટી શિક્ષણના ક્ષેત્રમાં ગુજરાતમાં ઉત્કૃષ્ટ શિક્ષા સુવિધાઓ ઉપલબ્ધ કરાવશે, જેથી યુવાઓ માટે રોજગારીની નવી તકો ઊભી થશે. ગુજરાતમાં નશાયુક્ત પદાર્થોની તસ્કરી અને તેની વધતી માંગ ગંભીર ચિંતાનો વિષય છે. કોંગ્રેસ પાર્ટી તેની વિરુદ્ધ કડક પગલાં લેવા માટે પ્રતિબદ્ધ છે અને સંગઠિત ડ્રગ માફિયા પર સંપૂર્ણ લગામ લગાવશે. ગુજરાત કોંગ્રેસની મહિલાઓની સુરક્ષા, સમાનતા અને આત્મનિર્ભરતા સુનિશ્ચિત કરવા માટે પ્રતિબદ્ધ છે. એસસી, એસટી, અલ્પસંખ્યકો, મહિલાઓ પર જે અત્યાચાર કરવામાં આવી રહ્યા છે અને જે જુલમ ગુજારવામાં આવી રહ્યા છે અને જે તેમની જીવનશૈલીમાં હસ્તક્ષેપ કરવામાં આવી રહ્યા છે, કોંગ્રેસ પાર્ટી તેનો હિંમતભેર સામનો પણ કરશે અને સરકારમાં આવ્યા બાદ દરેક વર્ગો માટે ન્યાય સુનિશ્ચિત કરશે. ગુજરાતમાં વિધાનસભાની ચૂંટણી ભલે બે હજાર સત્યાવીસમાં યોજાવાની હોય, પરંતુ કોંગ્રેસના યોજાયેલા અધિવેશનમાં રજૂ કરાયેલા આ પ્રસ્તાવમાં તેની એક ઝલક જોવા મળી હતી. એક રીતે જોઈએ તો આ ચૂંટણી ઢંઢેરો જ છે. જો કે કોંગ્રેસ જો બે હજાર સત્યાવીસની ચૂંટણી ન જીતી શકી તો આ પ્રસ્તાવોની અમલવારી માટે બીજા પાંચ વર્ષની રાહ જોવી પડશે. ત્યારે આ મુદ્દે તમારું શું કહેવું છે, અમને કોમેન્ટ કરીને જણાવજો. દેશ અને ગુજરાતના તમામ સમાચારો માટે જોડાયેલા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે.